હેલો ભાઈઓ, કેમ છો? મજામાં ને? મારા વાલા ગુજરાતી ભાઈઓ, મજામાં ને? આપણે આપણી તમને ખબર છે, આપણે આપણી યુટ્યુબ ચેનલમાં આપણે ગુજરાતી ભાઈ કરી નાખ્યું છે અને આપણે બીજી એક પણ ચેનલ ખોલી છે. એનું નામ છે હું ઓરિજિનલ ગેમિંગ કરીને એક ચેનલ આપણે ખોલી છે. એની લિંક તમને કોમેન્ટમાં આપી દઈશ, તો તમને તમારું મન હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આપણે ઓલા કાલે આપણે ક્યુએની વિડીયો મૂક્યો છે, એમાં આપણે બે બે ત્રણ ભાઈઓને કોમેન્ટ લેવાના આપણે ભૂલી ગયા છે, એટલે માફી માગું છું. અને આપણે કાલે તમને ખબર છે, ઓલું આ થઈ ગયું લાગે ઇમોટ હતો વોચિંગનો, પણ આપણે 2 લાખ વોચિંગ કમ્પ્લીટ નથી થઈ. આપણે એમાં 3.8, 3.5 મિલિયન વ્યૂ આવ્યો. વ્યૂ નહીં, વ્યૂનું કામ નથી. આપણે તો કેટલા આવીને ગયા ને એમ વ્યૂ તો આમ થઈ એમ કરતાં ઓલા વોચિંગમાં કેટલા હતા? લાઈવ વોચિંગ એક એક હારે 2 લાખ અહીંયા સંખ્યા નથી થઈ, એટલે એમ આપણે ઇમોટ મળ્યો નથી. હું તમને કાલે વિડીયો પણ કહેતા ભૂલી જશો, આ ઇમોટ મળશે તમે જોશો તો. આ બધું મળે શું છે બધું ભાઈ? હા બાય, કાલે તમને બધા મળી ગયું છે બધા બધા. અને આપણે ઓલામાં ઓલા બે બે એક બે ભાઈઓના પ્રશ્ન બતાવી લઈશું આપણે. પેલા બોક્સ ખોલી નાખ્યા પછી ત્રણ બોક્સ પડ્યા છે, એક હારે ત્રણ ત્રણ ખોલે બંડલ આવે. ઓ ભાઈ, બંડલ આપણને મળી ગયું ગમ. આખીરકાર બંડલ આપણે મળી ગયું. ઓ ભાઈ, બીજું શું કોંગ્રેસ? બીજી વાર બંડલ, બે બે બંડલ મારે શું કરવું ભાઈ હવે? ઓ ભાઈ, બંડલ આપણે બે વાર લાગ્યું, એક વાર બંડલ બે વાર લાગ્યું ભાઈ. આપણે એક એક વાર બંડલ બીજે બે બે વાર લાગ્યા. આપણે કેરેક્ટર ડોલ નાખીને આપણે
É hora do show.
Who wants to go for a run? I'll leave you in the dust.
મને પહેર દઈએ. બનાવવાનું તો સારું છે એમ, બનાવવા કંઈ આમ સારું છે. હાલ આપણે ઓલા કાલના ક્યુએને વિડીયોનો આપણે જવાબ આપી દઈએ ત્યારે. હેલો ભાઈઓ, કેમ છો? મજામાં ને? મારા વાલા ગુજરાતી ભાઈઓ, મજામાં ને? આપણે આપણી તમને ખબર છે, આપણે આપણી યુટ્યુબ ચેનલમાં આપણે ગુજરાતી ભાઈ કરી નાખ્યું છે અને આપણે બીજી એક પણ ચેનલ ખોલી છે. એનું નામ છે હું ઓરિજિનલ ગેમિંગ કરીને એક ચેનલ આપણે ખોલી છે. એની લિંક તમને કોમેન્ટમાં આપી દઈશ, તો તમને તમારું મન હોય તો સબસ્ક્રાઈબ કરજો.
અને આપણે ઓલા કાલે આપણે ક્યુએની વિડીયો મૂક્યો છે, એમાં આપણે બે બે ત્રણ ભાઈઓનું કોમેન્ટ લેવાના આપણે ભૂલી ગયા હતા, એટલે માફી માગું છું. અને આપણે કાલે તમને ખબર છે ઓલું આ લાગે ઇમોન મણ હતો વોચિંગનો, પણ આપણે 2 લાખ વોચિંગ કમ્પ્લીટ નથી થઈ આપણે. એમાં 3.8, 3.5 મિલિયન વ્યૂ આવ્યો. વ્યૂ નહીં, વ્યૂનું કામ નથી આપણે તો કેટલા આવીને જ્યાં ને એમ વ્યૂ તો આમ થઈ હોય કરતાં ઓલા વોચિંગમાં કેટલા હતા લાઈવ વોચિંગ એક એક હારે 2 લાખ અહીંયા સંખ્યા નથી થઈ, એટલે એમ આપણે ઇમોટ મળ્યો નથી. હું તમને કાલે વિડીયો પણ કહેતા ભૂલી જશો, આ ઇમોટ મળશે તમે જોશો તો. આ બધું મળે શું છે બધું ભાઈ. બાઈક કાલે તમને બધા મળી જશે બધા બધા. અને આપણે ઓલામાં ઓલા બે બે એક બે ભાઈઓના પ્રશ્ન બતાવી લઈશું આપણે. પેલા બોક્સ ખોલી નાખ્યા પછી ત્રણ બોક્સ પડ્યા છે, એક હાર ત્રણ ત્રણ ખોલે બંડલ આવે. ઓ ભાઈ, બંડલ આવને મળી ગયું ગમ, આખીરકાર બંડલ આપણે મળી ગયું. ઓ ભાઈ, બીજું શું કોંગ્રેસ બીજી વાર બંડલ, બે બે બંડલ મારે શું કરવું ભાઈ હવે? ઓ ભાઈ, બંડલ આપણે બે વાર લાગ્યું, એક વાર બંડલ બે વાર લાગ્યું ભાઈ. આપણે એક એક વાર બંડલ બીજે બે બે વાર લાગ્યા. આપણે કેરેક્ટર ડોલ નાખીને આપણે
É hora do show.
Who wants to go for a run? I will leave you in the dust.
મને પહેર દઈ બનાવવાનું તો સારું છે એમ બનાવવા કંઈ આમ સારું છે. હાલ આપણે ઓલા કાલના ક્યુએને વિડીયોનો આપણે જવાબ આપી દઈએ ત્યારે જે ઓલા પ્રશ્ન બે ત્રણ બાકી રહ્યા છે ઉડાઈ. ઓકે, હલો જોઈએ આપણે વિડીયો જોતા રહીએ આગળ.
A few moments later.
Mahipal gaming ભાઈ, તમે ક્યાં ભાઈ? અમે હિન્દુ છીએ ભાઈ. ભાઈ, તમારું ગામ કયું છે? ભાઈ, મારું ગામ છે ખડસીલિયા, તમને ખબર હશે, આપણે તમને ઘણા ખબર છે. હા, હવે આની પછી પ્રશ્ન પૂછશે આપણને બીજા ભાઈ, આપનું નામ છે અજય ગેમિંગ ભાઈ, તમારો જન્મ જ કે દી આવે છે? ભાઈ, તમે પ્રશ્ન તમે આ કોમથી પૂછ્યો તો કાલે જવાબ આજ જવાબ દો છે. ભાઈ, મારા જન્મદિવસ આજે જ છે, 25/4. મારા 18 વર્ષ પૂરા થયા છે આજ.
તો આપણો બર્થડે 25/4/2003, એટલે આ 18 વર્ષ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે ઓલી બીજી ચેનલ ખોલી છે કાલથી, તો ભાઈ તમારા ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, કરી નાખજો. હું એની લિંક તમને કોમેન્ટમાં આવી દઈશ. આજનો વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આજ કઈ વિડીયો બીજો આવશે ને ગેમ પ્લેનો, કાલે ગેમ પ્લેનો વિડીયો આવશે, તો જોવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય. ત્યાં સુધી બાય બાય, આવજો.